અને ધ્રુવભાઈએ કરાવી નાખી નોટી દેખાય. આ ટાઈપના ચશ્મા આપણે બનાવ્યા હતા.
ચટણી, કેકડી બેન.
ઉજાગરો તો કાલનો, એટલે મેં ઘર જઈને સૂઈ જઈએ. Hello guys, good morning, જય માતાજી. અમારે આ બધા જો હજી સૂતા હે અને મારે કાલે થઈ ગયું હતું મોડું. રાતે આવ્યો તો મોડો 1 વાગે અને સૂતા સૂતા વાગી ગયા 2. તો બહારનો નજારો તમને બતાવીએ સવારનો. સવારનો નજારો એકદમ શાંત છે અને આજે છે સાતમ. અમારે તો ઉજવાય નહીં કોઈ, અમારે કોઈ તહેવાર આ ફેરે કોઈ ઉજવાય નહીં. અને ધ્રુવભાઈએ કરાવી નાખી નોટી દેખાય. એટલે આવું બધું કામ ચાલે છે નહીં. જાણો મેડમ ઊભા થવાનો ત્યારે ફટાફટ પાણી છે ગરમ કરી નાલ, એટલે પેટ થાય સાફ. હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે પણ આજે સવારના જેમ આજે પણ નાસ્તો મહેમાનોને દઈ દીધો છે અને આજે થાય છે સાતમ, કાલે થશે આઠમ. અમારે તો એમને એમ ચાલ્યા કરે છે, મહેમાનોને તો દેવું જ પડે. અમારે સાતમ હોય, આઠમ હોય, જે હોય. ચલો ત્યારે મળીએ, જય માતાજી. એટલે ક્યારનું કીધું તું ચા કરો તૈયાર. મહેમાનને દઈને આવું ને એટલે તાર ચા તૈયાર રાખવાની. મારે ખબર છે ને ફોન આવે તો ફટાફટ બનાવવાનો. ત્યાં સુધી નાસ્તો દે, થોડો ખવાઈ જાય. રોજ રોજ કહેવાનું, રોજ રોજ આઈ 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 હે ને મગજમાં ઉતારો, મગજ વગરના એની મને વારે ઘડીએ રોજ રોજ કહેવાનું કે ચા લાવો, નાસ્તો લાવો, અને 5-5, 10-10 મિનિટ બગાડવાની અમારે. તો ઘરેથી ચા નાસ્તો કરીને આવી ગયા છીએ અને છે આજે સાતમ, તો આજે છે બધું રજા જેવું, ખાલી કમ છે. તો આપણે છે ને જે માલ આવ્યો તો કાલે અમદાવાદથી આ બધો, અને આ બાજુ આ કોથરો ભરેલો છે, એ આજે બધું ગોઠવવાનું છે. તો ફટાફટ લાગી જઈએ કામમાં, ફટાફટ કામ પતાવી દઈએ. તો ફાઇનલી દુકાન છે ને સાફ સફાઈ થઈ ગઈ અને આ મેડમ આવી ગયા. ચલો કે છે કાકાને ઘરે, એટલે અમારે કાકાને ઘરે જવાનું. અને આ બાજુ બધું ગોઠવાઈ ગયું છે કે તમે આગલા વિડીયો, એટલે કે આના પહેલાંનો વિડીયો જો, એમાં મેં જોઈ શકો છો બધી જ વસ્તુ ગોઠવાઈ ગઈ છે મસ્ત મજાની.
આગળ મેં વિડીયો નાખ્યો ને એમાં હે ને એવું બધું ઢગલે ઢગલા પડે, જોઈ શકો છો. અને આ મેડમ આવી ગયા હવે. હવે અમને મૂકવા જવાના છે. અને આજે હાતમ છે એટલે મેળામાં આવું બધું મળતું રહેશે, ટીટોળા પીટોળા એ જાય.
મારે લેવું એ કાંઈક.
હવે પીપોળા મળતા રહેશે.
પપ્પા, મારે કંઈક લેવું.
એટલે અમારે મેળામાં જવાનું હોય નહીં, ના જવાય આપણે મેળામાં.
તો આમથી તમે ફરે ત્યારે હું લઈશ બધું.
એ તો બધા ફરે છે. ઓકે, હારું હેડો તો તાર મમ્મી આવે ને, તો તાર મમ્મી આવે એટલે તને મૂકવા આપણે જઈએ. બરોબર છે?
લંબેલે હોય આવું.
બધે જ મંદિરે હોય.
ગઈ ફેર આપણે ગયા હતા, મજા આવી.
હા, એ જ ને, આપણે ગયા હતા ને. ચલો ત્યારે ફાઇનલી આપણે જે ચશ્મા બનાવવા આપ્યા હતા એ આ ધ્રુવભાઈ અને આ મિતેશભાઈ લઈને આવે રહ્યા. ઓકે, લાવો ત્યારે કાઢો. કાઢ એ ખોલ ના.
આ ઓલા તાપમાં કારા થઈ જાય ને આમાં ઓલા રે.
જો ભાઈ, આ ટાઈપના ચશ્મા આપણે બનાવ્યા હતા.
હા, કોઈ
કેવું લાગે?
આમ લાગે એન્જિનિયર આયા.
હા, કેવું લાગે? ભાઈ હવે ધ્રુવભાઈ બેઠા છે દુકાને અને આપણે જવાનું થાય છે કાકાની ઘરે. તો આ લોકો આવી ગયા છે, તો મૂકી આવ્યા અને બીજું શું ત્યારે.
પડે. હા, પૈસા તો ઘણા બધા ખીચામાં પડ્યા છે. ના સર, ના.
હલો ગાઈસ, તો આ લોકોને એને મૂકવા જઈએ છીએ આપણે, જોઈ શકો છો. થોડુંક જ દૂર છે, બહુ દૂર નહીં, પણ એમ કે રસ્તો એવો ને એટલે થોડોક ટાઈમ લાગી જાય. જોઈ શકો છો રસ્તો તમે. ચલો ગાઈસ, તો મૂકીને આવતા રહ્યા. એ લોકોને મૂકી નીકળી ગયો હું ભાઈ. હવે જઈએ છીએ દુકાને. રસ્તો જુઓ તમે, ફૂટું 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 થાય. તો ભાઈ મૂકીને આવતા રહીએ દુકાને. હવે ધ્રુવભાઈને તમારે લોકોને જવાનું છે. હા, જાઓ, કોઈ છે નહીં. ખોલો કા કોઈ બેઠ.
ચશ્માની ક્વોલિટી કેવી છે?
કઈ ક્વોલિટી તો સારી છે, પેલા પેલા નહીં ફાવે.
9000 ના ચશ્મા નહીં?
હલો ગાઈસ, તમે દુકાન બંધ કરી નીકળી ગયા છીએ કાકાના ઘરે અને કાકા પાછળ બેઠા છે. જઈએ છીએ ધીરે ધીરે. ફાઇનલી પહોંચી ગયા કાકાના ઘરે, બેસી ગયા જમવા. ડુંગળી સેવનું શાક, રોટલા, રોટલી, મરસા, ચટણી, કેકડીબેન. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ અને છાશ પી કરીએ આરામ.
ચલો ભાઈ, તો ખાઈ પીને નીકળી ગયા છીએ. તો મારે ઉજાગરો હતો કાલનો, એટલે મેં કીધું ઘર જઈને સૂઈ જઈએ. તો લોકો બેસી ગયા હે, હવે જાય છે ને.
ડોસી દાંત કાઢે સામે.
એ ડોસી દાંત જ કરશે.
આ ડોસીમાં દાંત કાઢે બેઠા બેઠા.
ઓકે, આવજો ભાઈ. જઈએ છીએ ઘરે, ચાલુ ગાડીએ. ફાઇનલી ઘરે આવી ગયા. ગરમી બહુ હતી. બધા આવી ગયા. જો અહીંયા લોટિયા બધા અંદર આવી ગયા, દેખાય? આ બધા લોટિયા, ધ્રુવભાઈ. હા, કેમ ખબર હે? ખબર પડી ગઈ ને? એસી ચાલુ હતી ને એટલે આ બધા અહીંયા આવી ગયા, સમજ્યા? એક કલાક એસીમાં સુઈ જાય એટલે ઉજાગરો કરવાની મજા આવી જાય. ભાઈ, આરામ કરી લીધો છે. વાગ્યા છે 5 અને આવી ગઈ છે ચા. અને આજે છે સાતમ, પણ અમારે રજા હોતી નહીં એટલે જવાનું થાય છે દુકાને. બરોબર ને? બરોબર, બરોબર છે, બરોબર છે. ભાઈ, વાગી ગયા છે 6:30 અને આ લોકોને જવાનું છે કાકાના ઘરે, તો મૂકી આવીએ. અને ધ્રુવભાઈ બેઠા છે દુકાને, તો મને કે મૂકવા આવો, તો ચલો મૂકતા આવીએ. એ લોકોને મૂકીને ગયો તો ચકલાના ગાંઠિયા લેવા. તો જોઈ શકો છો ચકલાના ગાંઠિયા. અને પછી મારે શું છે, મોડું થાય, 12-11 વાગી જાય છે, એટલે મેં કીધું વહેલા લઈ લઈએ અને પછી આને મૂકી દઈશ દુકાને, દુકાનથી લઈ લેવાય આપણે. ચલો ત્યારે અત્યારે જઈએ છીએ આપણે દુકાને. તો દુકાન બંધ કરીને આવી ગયા છીએ કાકાના ઘરે. તો રાતનું ખાવાનું છે કઢી, ખીચડી અને ભાત, રોટલી, રોટલા, ચટણી. તો ખાઈ લઈએ, એટલે કે જમી લઈએ. ચલો ત્યારે મળીએ. તો ફાઇનલી આપણે મસ્ત મજાનું જમી લીધું છે. અને કૃપાલીબેનને તો આખો દાડો અહીંયા મજા આવી જાય. આ બધી એની બેન પણ, એટલે કે બેનો જ થાય બધી.
પપ્પા, આ બધા રમકડા પડીકા માં નીકળ્યા.
હા, એટલે આ કેટલા પડીકા ખાધા હશે તમે?
ના, બે જ પડીકા.
મારે કે ને શું કહું, વધુ એ પડી ના જાય, ગબડી ના જાય.
આ છોકરીઓ.
ચલો ભાઈ, ફાઇનલ બધા ભેગા થઈને બેઠા છીએ.
આયા ડોન, આયા ડોન, આયા.
બરોબર છે. બારે વરસાદ પડતો હતો એટલે અંદર બધા બેઠા હતા, અને અંદર બધા બેઠા અને અંદર મીટિંગ ચાલે છે.
ચલો ભાઈ, 12 વાગ્યા છે, હવે લઈએ રજા. અને આ બધાને નીંદર નથી આવતી અને મને કે ફોટા પડાવે તમારી જોડે, એટલે હું કાલે ટાઈમ કાઢીને આવી એક એક ફોટો પડાવીશ, બરોબર?
નીંદર નથી આવતી,
એટલે કાલે ફોટા તમે લોકો મારી જોડે પડાવજો. ચલો
હું જાઉં બધા.
ચલો કેકડાબેન. હેલો ગાઈસ, તો કાકાના ઘરેથી અમે આવી ગયા અને વાગ્યા છે અત્યારે 12. તો હવે ગાડલા બાડલા નાખશું, તૈયારી કરશું. અને હું છે ને આ ગાંઠિયા એટલે વહેલા લેવા ગયો હતો કે અત્યારે હવે 12 વાગે, બરાબર? તો 12 વાગે તો દુકાન બંધ થઈ જાય ને, એટલે હું છે ને મહેમાનના નાસ્તો વહેલો લઈ આવ્યો હતો, એટલે દુકાન બંધ થઈ જાય. એટલે હવે આ કૃપાની બેન આજ પહેલી વાર આટલી વાર જગ્યા છે ને, હવે ચાલશે ને નીંદર, બરોબર? હે, ચલો ત્યારે. અને વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો ત્યારે, જય માતાજી, મળીએ સવારમાં.